નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સાત નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના બજેટમાં સાત નવી મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. જોકે હવે મહાનગરપાલિકા કુલ પંદર થઈ જશે. નવી મહાનગરપાલિકામાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણ સંયુક્ત, આમ કુલ સાત નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. જોકે પહેલાં જૂની આઠ મહાનગરપાલિકાઓ હતી, જેમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, જૂનાગઢ અને ગાંધીનગર હતી. જોકે હવે કુલ પંદર નવી મહાનગરપાલિકાઓ થઈ જશે. આમ ગુજરાતમાં હવે સાત નવી મહાનગરપાલિકા બનતા ગુજરાતમાં પંદર જેટલી મહાનગરપાલિકા થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇમરજન્સી નંબર હવે એક જ જાહેર કરવામાં આવ્યો છે. એક જ નંબર પર તમને પોલીસ, ફાયર બ્રિગેડ સહિતની ઇમરજન્સી સેવાઓ મળશે. જોકે ગુજરાત સરકાર દ્વારા જનરક્ષક યોજના જાહેર કરવામાં આવી છે. ગુજરાત સરકારે બજેટ રજૂ કર્યું છે ત્યારે નાણામંત્રીએ એક મહત્વની જાહેરાત કરી છે, જે અનુસાર હવે એક જ નંબર એકસો ને બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને અન્ય ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. જોકે આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચે તેવી જનરક્ષક યોજનાની વ્યવસ્થા કરવામાં આવશે. જોકે રાજ્યમાં પોલીસ અને સાધનોથી સુસજ્જ અગિયારસો જનરક્ષક વાહનોનું માળખું પણ ગોઠવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એકવાર ગુજરાતનું હવામાન પલટાશે તેવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ત્રણથી પાંચ ફેબ્રુઆરીએ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. દેશના ઉત્તરી પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. જોકે રાજસ્થાનના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જ્યારે ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના બજેટમાં નમો લક્ષ્મી નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેના માટે કુલ રૂપિયા બારસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે, જ્યારે ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યાથી કુલ રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. જોકે વાર્ષિક રૂપિયા છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારની દીકરીઓને આ લાભ આપવામાં આવશે. જ્યારે સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીનીઓને પણ તેનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં ખેડૂતો માટે મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. કઈ કઈ મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે એ તમામ વિશે વિગતે વાત કરીએ તો સૌથી પહેલાં પાક કૃષિ વ્યવસ્થાને લઈને મહત્વની જાહેરાતો કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકીકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા માટે સાતસો ને એક કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે કાંટાળા તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા સહાય માટે રૂપિયા ત્રણસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કે કૃષિ વિમાનને પ્રોત્સાહન આપવા માટે તેમજ દાણાદાર યુરિયાના વિકલ્પ સ્વરૂપે જમીનના સ્વાસ્થ્ય જળવાય તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે છપ્પન કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જોકે Gujarat રાજ્યના ખેડૂતોને મિલેટ્સના વાવેતર વિસ્તાર વધારવા પ્રેરણા મળે અને મૂલ્યવર્ધન કરીને પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી બિયારણ સહાય, પ્રચાર અને પ્રસાર વગેરે માટે રૂપિયા પાંત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો પ્રાકૃતિક કૃષિને લઈને પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને Gujarat પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તથા પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવાની વિવિધ યોજનાઓ મળીને કુલ રૂપિયા એકસો ને અડસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટે ખેડૂતોને સહાય આપવા માટે રૂપિયા એકસો ને નવ્વાણું કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. જ્યારે બાગાયતી ખેડૂતો માટે પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ હેઠળ બાગાયતી પાકોના વાવેતર, વિવિધ ખેતકાર્યો તેમજ પાક સંગ્રહ માટે રૂપિયા બસો ને ચોરાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મસાલા પાકોના સર્ટિફાઈડ બિયારણ, પપૈયા પાકમાં ફળપાક ઉત્પાદકતા વધારવા અને ફળપાકોના જૂના બગીચાઓના નવસર્જન માટે રૂપિયા અઢાર કરોડની પણ જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે કૃષિ યુનિવર્સિટીઓને લઈને પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મોરબી અને કચ્છ ખાતે નવીન કૃષિ મહાવિદ્યાલયો તથા ખેડબ્રહ્મા ખાતે કૃષિ ઇજનેરી મહાવિદ્યાલય શરૂ કરવામાં આવશે. કૃષિ યુનિવર્સિટીઓની માળખાકીય વ્યવસ્થા, વહીવટ અને સંશોધન માટે રૂપિયા નવસો ને ત્રીસ કરોડની પણ જોગવાઈ કરવામાં આવી છે. એ સિવાય જો વાત કરવામાં આવે તો પશુપાલકો માટે પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત રૂપિયા ચારસો ને પચીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે ફરતા પશુ દવાખાના તથા કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સેવાઓ માટે રૂપિયા એકસો ને દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે પશુધન વીમા પ્રીમિયમ સહાય માટે ત્રેવીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
મત્સ્યોદ્યોગને લઈને પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મત્સ્ય બંદરો માઢવાડ, નવા બંદર, વેરાવળ બે, માંગરોળ ત્રણ અને સુત્રાપાડાના વિકાસ અને રાજ્યના હયાત મત્સ્ય બંદરો, મત્સ્ય ઉતરણ કેન્દ્રોનું આધુનિકીકરણ, અપગ્રેડેશન, ડ્રેજિંગ જેવી આનુષંગિક બાબતો માટે રૂપિયા છસો ને સત્યાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે સહકાર બાબતો માટે પણ મહત્વની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને બેંક મારફત રૂપિયા ત્રણ લાખ સુધીની ટૂંકી મુદતનું પાક ધિરાણ કેસીસી મારફત આપવામાં આવે છે. જોકે આ ધિરાણની આ રકમ પર ચાર ટકા લેખે વ્યાજ રાહત આપવા માટે રૂપિયા અગિયારસો ને ચાલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પશુપાલકો અને માછીમારોને રૂપિયા બે લાખ સુધીના ટૂંકી મુદતના ધિરાણ માટે ચાર ટકા વ્યાજ રાહત આપવા રૂપિયા પંચોતેર કરોડની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. દ્વિતીય સત્રાંત પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે, જેમાં તારીખ ચારથી લઈને ત્રેવીસ એપ્રિલ સુધી પરીક્ષા યોજાશે. જિલ્લાઓએ રજા રદ કરવી પડશે. એક સૂત્રતા માટે સમાન સમયપત્રક તૈયાર છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં નમો સરસ્વતી યોજનાની પણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં વિજ્ઞાનના શિક્ષણનો વ્યાપ વધારતી નમો સરસ્વતી યોજનાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેમાં કુલ રૂપિયા ચારસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને આ દસ હજાર અને પંદર હજારની સહાયનો લાભ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચલાવતી વખતે થૂકનારને રૂપિયા પાંચસોનો દંડ આપવો પડશે. અમદાવાદને વધુ સ્વચ્છ બનાવવા માટે મ્યુનિસિપલ તંત્ર દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં પહેલા દિવસે શહેરના સાત ઝોનના વિવિધ રસ્તાઓ ઉપર થૂકનારા એકસો ને બાવન લોકો પાસેથી રૂપિયા અઢાર હજાર પચાસ જેટલો વહીવટી દંડ વસૂલવામાં આવ્યો હતો. હાલના નિયમ મુજબ વાહન ચલાવતી વખતે રોડ ઉપર થૂકનારા પાસેથી મહત્તમ રૂપિયા પાંચસો તથા રોડ ઉપર ચાલતા જતી વખતે થૂકનારા પાસેથી મહત્તમ રૂપિયા સો દંડ પેટે વસૂલ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના બજેટમાં કયા કયા વિભાગો માટે કેટલા કેટલા રકમ ફાળવવામાં આવી છે એને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. એના વિશે વિગતે વાત કરીએ તો જેમાં શિક્ષણ વિભાગ માટે કુલ રૂપિયા પંચાવન હજાર એકસો ને ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે વીસ હજાર સો કરોડ રૂપિયાની જોગવાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ. માર્ગ અને મકાન વિભાગ માટે કુલ રૂપિયા બાવીસ હજાર એકસો ને ત્રેસઠ કરોડ રૂપિયાની જોગવાઈ. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ માટે કુલ છ હજાર એકસો ને ત્રાણું કરોડ રૂપિયાની જોગવાઈ. આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયાની જોગવાઈ. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ માટે કુલ છવ્વીસો ને ઓગણસાઠ કરોડ રૂપિયાની જોગવાઈ. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતો માટે કુલ સત્યાવીસો ને અગિયાર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ માટે સાતસો ને સડસઠ કરોડ રૂપિયાની જોગવાઈ. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ બાર હજાર એકસો આડત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે એકવીસ હજાર છસો ને છન્નું કરોડ રૂપિયાની જોગવાઈ. ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે કુલ આઠ હજાર ચારસો ને ત્રેવીસ કરોડ રૂપિયાની જોગવાઈ. બંદરો અને વાહન વ્યવહાર વિભાગ માટે કુલ ત્રણ હજાર આઠસો ને અઠ્ઠાવન કરોડની જોગવાઈ. જળ સંપત્તિ પ્રભાગ માટે અગિયાર હજાર પાંચસો ને પાંત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ. પાણી પુરવઠા પ્રભાગ માટે છ હજાર બસો ને બેતાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડ રૂપિયાની જોગવાઈ. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે કુલ નવ હજાર બસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયાની જોગવાઈ. પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે બે હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયાની જોગવાઈ. વન અને પર્યાવરણ વિભાગ માટે કુલ બે હજાર પાંચસો ને છ્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ. ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે કુલ અગિયારસો ને ત્રેસઠ કરોડ રૂપિયાની જોગવાઈ. ગૃહ વિભાગ માટે કુલ રૂપિયા દસ હજાર ત્રણસો ને અઠ્યોતેર કરોડની જોગવાઈ. જ્યારે કાયદા વિભાગ માટે બે હજાર પાંચસો ને ઓગણસાઠ કરોડ રૂપિયાની જોગવાઈ. જ્યારે મહેસૂલ વિભાગ માટે કુલ રૂપિયા પાંચ હજાર એકસો ને પંચાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આમ ગુજરાતના બજેટમાં અલગ અલગ વિભાગો માટે અલગ અલગ જોગવાઈ કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.